આપણો પહેલો દિવસ છે રનિંગ રનિંગનો અને આ બધા છે ને અત્યારે ચાલુ થઈ ગયા ધોરણ Running. તો આપણે ધીમે. હેલો મિત્રો, આ બધા આપણે દેશી જીમ.
અમારા જીમ હે, દેશી જીમ હે.
હા, તો હવે તો આ દોડો મેં
બસો કે
હે.
But I've known you too long, it hurts to watch.
Hello મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ.
જય ભાઈ.
તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે આપણે દુકાને છું, બેઠો છું જો, અને આપણે સાથે છે વિકો. અત્યારે
આપણે આવી ગયા છે તાપવા. આખો એ ભઠ્ઠી કરી રાખી છે કે આપણે મફતમાં તાપવામાં શું
ઇતની ખુશી, ઇતની ખુશી.
આપણું જાય, આમ થઈને ફરીને વહી આવ્યા.
આમ મફત છું એમ થઈ તે.
હા,
અને જો બેઠો બેઠો તાપું છું અને સાથે સાથે ગુરુદા છે અને કૂતરી છે, એ બધા તને તાપે છે. આ બાજુ હાવ નજીક હોય.
ઓલું ગલુડું બેઠું ને એને ટાંટિયો ભાંગી ગયો છે,
જો આ ટાટિયો ભાંગી ગયો છે એટલે બહાર નીકળતો નથી. એમાં એવું છે ને, આપણે પાસે જ આવીને તો એ
બાંગુ નાખે.
માંગુ નાખે એટલે ના જતા પાયે. અને આને ધુવાડો ચાલુ કરી દીધો છે અત્યારે પરમાં. અને આ જો આપણે તો નાહી ધોઈને આવ્યા છે, પણ આ નાહી ધોયા વગર આવ્યો છે. હાચી વાત,
હસી વાતો
નાહી ધોઈને આવે ને યાર,
ના તો નહીતર ગાળો ન હોય ને, મારે નાવાનું હોય સાંજકનું.
કેમ હાજર કરનું કે તા
અત્યારે નીણ લેવા જવાની ને ભાઈ, એને ઈ જ થઈ
રીને થયું તો શું છે, એ તો નાહી લેવાય ને, ના મજા આવે થતો.
ના મજા આવે. હાર
પણ ભૂંગળું સારું કરીને બેસી ગયો.
તો જ મજા આવે મને.
મજા આવે તો ઘરે મજા લેવાની, આ મજા નહીં લેવાની, નહીં લેવાની થતો.
ઘરે જઈને આયા જ મજા આવે. ભઠ્ઠીએ તાપતા તાપતા સાંભળતા સાંભળતા મજા આવી જાય.
હા, પછી તાપતો તાપતો વાળી થતો. તો અત્યારે તો હું અહીંયા મસ્ત રીતે આપણે તાપી છે, મસ્ત ભઠ્ઠો થવા માંડ્યો છે એકદમ. જો કેવો લાલ સતક.
લાલ છટક
અને આ બધાને તપાડું છું પણ આવતી ના નથી, કારણ કે મહિનાની ઝાડું હોય છે તે આવતા નથી. તો આપણે મસ્ત રીતે તાપીએ છીએ મસ્ત. આજનો બે આજનું તમને બતાવી દઉં વાતાવરણ કેવું ગજબનું છે. વિકાને પૂછીશું આપણે કેવું આજનું વાતાવરણ છે વિકા.
ટોપ છે. આજ તો સૂરજ ઉગ્યો, બે દીથા બહુ મસ્ત ઉગે છે, નકર તો આમ અંધારું અંધારું હોય છે.
અને કેમ ઝાકર બાકર કેવો પડે અત્યારે તો
ઝાકળ એટલે ફૂલ. છ વાગ્યામાં તો ઝાકળ એટલે એમાં કઈ કઈ દેખાય જ નહીં એવું ઝાકળ.
એકદમ ઘટે નહીં એવું ઝાકર પડે. તો અમે અત્યારે તો બે બે ગયા તાપવા, તો તમે વી આવો તાપવા તાપવું. આવી ગયા જમવાનું આવી ગયા છે, બાર ને પંદર થઈ ગઈ છે આજ તો. તો બહુ મોડું થઈ ગયું નથી, પણ આમ વહેલા જ કહેવાય. તો આપણે જમવા બેસી ગયા. આજે ખાવામાં છે ખીચડી.
દસ વાગ્યા ખવડાવી લેવું તમને.
કેટલા વાગે? હા
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. દસ વાગ્યા ખવડાવી લેવું તમારે.
હા, દસ વાગે ખાઈ લેવાનું છે. અને શાક શેનું બનાવ્યું?
મુર્ગી ચિકન
ચિકન. વાય વાય. જો અમારા ઘરમાં કેવું બનાવે ખબર? ખાવાનું તો બનાવે વાંધો નહીં, પણ આ કુકરની હતી ખવડાવે. જો આ મોય કે બનાવવાનું જમવાનું હે
બધાને ખવડાવે. કોઈ મારી જેમ ખાય બબ્બે વાર.
બે બે સાઈડ રાખે બોલો. અને આ કુકર તો જો, ના ના કુકર તો જો, પણ કુકરની હાલત તો કેવી નહીં, હળદર હળદર શીખી. આ મોય કે હે બનાવવાનું હોય
હલ્દી હલ્દી રસમ કરી દીધી.
કે એમ બનાવવાનું હોય કે આમ આ તો ખાવા મળી સાઈઝ બાઈસ બધું. ને આપણે તો ખાલી ખોરા ભાત આપી દીધા છે. ભાતમાં શું નાખ્યું છે બીજું?
દાળ.
દાળની ખીર, ભાત ને દાળ બહુ મસ્ત બનાવે છે. તો આપણે ખાવી જે હોય તો ખાવું પડશે ને, ભૂખ તો લાગી બહુ. અને અમારે જે ખીરની તો વાર છે, તો ખીરને પહેલાં તો જાય જો આવી ગયા મલ્લો મલ્લો ઢેલ મલ્લો છે મલ્લો. મિત્રો, તો આપણે પાછા આવી ગયા જમીન કાઢીને દુકાને. દુકાને અહીંયા હું દીધું કરો છો? એ ખવડાવીશો તો માવા કેમ નાખશો? માવાથી ખવડાવીશો? હે, એવું કરશો તો તો એ ડીશો મૂકીશ. ડીશોમાં એક એક બે બે માવા મૂકી દીધા, કારણ કે એક ડીશમાં એક એક માવો છે. એ કાંઈક કરે છે, શું કરશે એ તો કે મને માવો ખાય, મને તો દે. હા, તો મને આપ્યા. આ આ બધા આવી ગયા, પાંચ માવા આવી ગયા. તો આ માવાની કાંઈક એ જો રમત રમવા માંડી છે.
જમણો ભાત કરીને જમાડે છે બધાને.
હા, હવે સમજશો. હા હા, માવો માવો, હા માવો.
તું તો આમ કર કાકા નામ ટના ટન.
હા, બે માવા મોકલું માલા વાલા, બોલ તેમ કેતો. એ ધોઈકા, બે માવા મોકલું માલા વાલા કેતો એમ બોલતો.
એમ કે મારા મારા વાલા મામા મોકલું એમ કે.
બે માવા આમાં બોલ બોલ, હા બોલ બોલ હવે. તો એ આમાં માટા મારે છે, એ બોલતી નથી. એ અમુક છે, મારી મજા સારી થઈ છે. હા, મજા સારી થઈ ગઈ ને? દવા પીવાની છે, પીવાની છે, પીવાની છે. અત્યારે તો બેઠું દુકાને ને આપણે ગટર લાઈન તો આવી જ હતી, એ તો નખાઈ ગઈ. આજે પાંચમો છઠ્ઠો દિવસ થઈ ગયો નખાઈ ગઈ. થોડોક કુંડી બાકી છે, તો કુંડીને રીતે કરી જશે. તો હવે આપણે ઘણું અમથું આજે તો માલ ઘણો ઉતાર્યો છે. જો તમને આ બટકા આપણે બહુ બટકા ઉતાર્યા છે. આ કેસરી બટકા છે, પછી શીંગ પાક છે, ટોપરા પાક છે, આ છે અલા ક્રીમ રોલ આવે ને એ છે. ઘણું આજે નવું નવું ઉતાર્યું બહુ, એટલે બહુ અમારે ક્રીમ રોલ ને બધું બહુ જાય ને તે મીઠાઈ કેવી જાય ને તે ખીર આવે છે, એટલે ખીરમાં મીઠાઈ, એટલે મીઠાઈ એવું જાય લઈ જાય, એટલે એમની હાટું મીઠાઈ લેવા છે દુકાન આપણે પાંચ રૂપિયાની મીઠાઈ આવે. અને દોરી કોને પાઈ લીધી અમને કમેન્ટ કરી દેજો. અને હા, અત્યારે દોરો કોણ પાઈ એવું છે, પતંગ કોણ ઉડાડે છે, તો અત્યારે તો અમારે ટાઈમ તો છે નહીં. દુકાનમાં બેઠો એટલે દુકાન એવું હોય બેઠો એટલે બહુ પતંગનો કે ટાઈમ શુક્રવાર હોય પણ રજા હોય તો એ થોડુંક કામ આવી જાય, એટલે મારે શુક્રવારે રજા હોય એ દુકાન, કારણ કે એમ હોય પપ્પાને એને બધાને રજા હોય શુક્રવારે કામેથી, એટલે એ કામે જાય ને એટલે આપણે એ બેઠો હોય આખડી દુકાને, આપણે હોય આપણે રખડતા હોય તો બે ત્રણ દિવસ બે ત્રણ એવા શુક્રવાર જાય છે તો મને મારે રજા નથી મળતી, કારણ કે મેં એવું છે તો કામ આવી જાય ને એવું ઇમ્પોર્ટિંગ તો નથી થતું, એટલે રજા નથી થતી. તો અત્યારે તો પતંગનો બહુ માહોલ જામ્યો છે અને આજે છ તારીખ થઈ ગઈ છે. હવે તો પતંગ ઉડવામાં છે બહુ બહુ ઝાઝા દિવસની વાર નથી, દસ નવ નવ દસ દિવસની વાર છે, એટલે તમને દેખાડી પતંગ પતંગ સગાવશી વખતે તો મજા આવી ગઈ હતી. અને અને પછી ત્યાર પછી માઈશાના લગ્ન આવે છે તે મજા આવશે. તો આપણે બ્લોગમાં જમીન પાછા અને કોટે પહેરી લીધો છે, ઠંડી બહુ વાય છે એટલે. ને આમથી મારા બા અને સાક્ષી બે આવે છે ત્યાં જો એ બી આવે છે ત્યાં રોતી રોતી આવે, પછી રોવે કા રોસો હે, કેમ રોસો? અને પછી દાંત કાઢે છે જો, હે કેમ રોસો? જમી લીધું બા? જમી લીધું એમને?
જામ્યું નહીં બહુ.
કેમ જમ્યું નહીં?
ભીંડાનું શાક હતું, ખાટું હતું, દાંત દાંત ખળવા મળ્યા.
ખાટું ખાટું તો મને ન એટલે ખીચડી હતી આપણી હાટું. તો પપૈયું ખાધું?
પછી પપૈયું ખાધું.
પપૈયું એવું છે એમને?
પપૈયું માં મીઠું હતું, મસ્ત હતું. મામાના ઘરે આવ્યું હતું ને, મામાના ઘરે બે લાવ્યા હતા.
હા
કાલે મામી ની આવ્યા તો બે લાવ્યા હતા, એક ખાઈ ગયા હતા, એક પડ્યું હતું.
હા હા, અને એક પડ્યું હતું.
મેં મળ્યું એમાં કાબા દાદાને બે શેર દીધી, એક શેર મેં ખાધી, એક ધ્રુવિકાને આપી.
હા એવું થયું એમને.
હા,
ના જો મેં રોવે છે. અને એમ એવું હતું કે મામા અને મામા નહોતા, મામા છોકરો ભાઈ ને નાના મામા આવ્યા હતા. એ પોપૈયા લાવ્યા હતા બહુ મોટા મોટા, તમને દેખાડી કેવા મોટા પોપૈયા હતા. અને અત્યારે જો આ દાળ કાઢવા મળી ના એમ કરવું છે, હે કેમ રોસો, હે ગંગો આવ્યો છે. તો એ અત્યારે રોવે છે, એને કઈ ખબર નહીં હું દસ ઉઠી છે કે ખ્યાલ નહીં. એને તો ગરમી થાય છે એટલે તો કોટ નથી પહેરો. એને બાઈ બે નથી પહેરો. બા કોટ કેમ નથી પહેરો?
હવે ગરમી થવા મળી, કારખાનામાં બેઠા હતા.
એવું છે. તો મને તો ઠંડી વાય છે એટલે તો હું બેઠો, મારે અહીં બેહવાનું હોય ને એટલે અહીંયા ઠંડી વાય, વાતાવરણ ઠંડુ ઠંડુ હોય એટલે કોટ મારે પહેરવો પડે.
હાલ જોઈએ.
તો જો આજ આપણો પહેલો દિવસ છે રનિંગનો, અને આ બધા છે ને જાય છે રનિંગ કરવા, એટલે રનિંગ કરવા જાય છે મારો ભાઈ. તો આ છે તો અમે બધા છે, બે આગળ એક પાછળ છે, બે અહીંયા બે અહીંયા અમારે. તો આ બધા છે ને રોજ જાય છે રનિંગ કરવા. હું આજ પહેલો દિવસ એમ એમ છે, આપણે પોલીસનું આવી ગયું છે ગ્રાઉન્ડ, એટલે બહુ વાર છે, મારે દોઢ મહિના પછી આવશે વારો. તો આપણે તૈયાર કરી નાખ્યું થોડીક, તો કંઈ વાંધો ન આવે. ના બધા જો અત્યારે ફૂલે ફૂલ તૈયારી છે. કેટલા વર્ષથી છે? બે બે વર્ષથી. તારે તો કોકને બે વર્ષ, કોકને પાંચ વર્ષ એમ છે.
પાંચ.
પણ આપણે આજે પહેલો દિવસ છે આપણે કરતા, પણ બે ત્રણ વર્ષથી મૂકી દીધું હાવ હતું. આજ પહેલો દિવસ છે રનિંગનો. તો આ બધા જો આ બધા ત્યાં કેટલા વર્ષની છે? આને તો બહુ નક્કી જ નહીં, આ તો આવતો આ નહીં ત્યાં ના નથી લેતો ભાઈ. તો અમે તૈયાર થઈ જઈએ રનિંગ કરવા માટે, તમે બના રહીજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોણ કોણ પોલીસમાં ફોર્મ ભર્યું છે, કોને ક્યાં તારીખે એવી એકાદી કમેન્ટ કરી નાખજો. અને ચાલુ થઈ ગયા ધોરણ રનિંગ, તો આપણે ધીમે ધીમે ચાલુ કરી દઈએ પાછા. તો હું કરી દઉં. તો હવે આપણે પહોંચીને તમને કરીશ ને. આપણે પહેલો દિવસ એટલે બહુ થાકી જઈશું, એટલે ધીમે ધીમે દોડવાનું છે, બહુ ફાસ્ટ નહીં. આ બધું દોડવા મીડ્યા છો, તો બના રહીજો હમણાં. હેલો મિત્રો, હું થાકી ગયો, પેલો દિવસ હતો એટલે એટલે દોડી દો, આગળ જાવ મીડ્યા, દેખાય છે ને. તો બના ફાઇનલી પહોંચી ગયા છે આપણે પાટિયા બાજુ. અને નર્મદા મંદિર આવે તો બધા દર્શન કરવા આવી ગયા. તો અમારો પેલો બ્લોક છે, તો આ બધા આપણે ફૌજી કોકમાં જવાનું, કોક પોલીસમાં, બધા અલગ અલગ છે ભરતી, તે બધા અત્યારે દર્શન કરે નર્મદાના. તમને કરાવું થોડાક થોડાક ગમી કરી લેવી બધાય.
હા, હે આ બ્લેક શર્ટમાં જવાનું છે બધા કમાડોમાં. તો જય બજરંગ બલી. હા, તો બાવણું બનશે નહીં રાખે તો હું પગે લાગી લઉં તમે હેડનું. તો ઘટે છે કઈ ગયો? હે હાલો આગળ ગયો.
આગળ ગયો.
તો આ બધા જૂના છે બધા આવવા વાળા ને એક અમારા ભાઈ છે આગળ ગયા. ઈશામાં જવાનું છે સીધા આપણે.
ગામ રક્ષક દળમાં જીઆરડી રક્ષક દળ કા.
શેમાં? જીઆરડીમાં જવાનું છે.
હા, એ
તો થોડોક અમે પાણીનો પાણી પી લેવી આપણે, પ્રસાદી લઈ લેવી નર્મદાની આપણે આપણે આ બાજુ છે એટલે બહુ સારું નહીં. તો હવે આ લગન ધોઈડા બે કિલોમીટર અઢી કિલોમીટર ધોઈડા છીએ અમે, એટલે હું ધોઈડો કેટલામાં?
દસમાં પૂરું કર્યું. કેટલા તમે દસમાં કર્યું? તમે દસમાં કર્યું?
દસ મિનિટમાં.
હા, મેં આઠમાં.
ના બધા
આ બધા નવ નવમાં.
આ બધા નવમાં નવમાં
રાહુલ ને સાતમાં.
હાથમાં.
હા,
તો એક ખેલાડી ઘટે છે આપણો અહીંયા.
એ પાછળ તો કીધું કેટલી વાર કેવું તમને.
હજી પાસ આવી ગયો ક્યાં? એ કેટલું દોડે? પાંચ
એ બો દોડા બો.
બહુ એકલામ પૂરું કરે.
હા, એ અંદાજેમાં કીધું પચીસમાં પૂરું કરતો હોય છે.
તો જવા માંડ્યા છીએ અમે આપણે પાર્ટીએ. તમને દેખાડું ના બધા કસરત કરશે તો તમને દેખાડીશ કેમ કસરત કરે બધા. તમે શીખી લઈજો બધાય. ન આવડે તો આ ભાઈને ભાઈ મળજો, આ શીખવાડે છે. આ જો હા નહીં જોતો
जी साहब बोलो।
હા હા,
કઈ કઈ કસરત શીખવાડવાની અમને બધાને.
ને આવો તો શીખવાડે ને ક્યાં શીખ
તો આવું શું તમ તાર મુજા શું કામ
સત્ય
ફોલો. તો ચાલો હવે આ બધા પાછા પાછા જવી, ક્યાં જાય બહુ ખ્યાલ નથી મને, તો હું જાઉં છું પાછળ પાછા.
ક્યાં જાય એટલે બોલા પણ જાય
ક્યાં
हो रहा हमारा स्टैंड हो रहा जो।
ઓલું જો બધા ઓલું
પાટીએ.
સ્ટેશન સ્ટેશન. હા,
हाँ,
તો ના જવી છે, તમને અહીં દેખાડું છું
જીમ એલા આપણું જીમ છે ને.
हमारा जिम है वो उधर जो है ना, हमारा जिम है,
ઓ અમારા જીમ હે.
દેશી જીમ.
देसी जिम है।
हाँ, ओ हम वहाँ पे हम कसरत करते।
હા, તમને દેખાડું ક્યાંથી કસરત કરે છે બધા.
आप लोग भी कभी आइए हमारे जिम देखने के लिए।
હા, તો આ તમને દેખાડું જીમ, મજા આવશે
देसी अखाड़ा हमारा, देसी अखाड़ा, देसी अखाड़ा हमारा અખાડા.
દેશી.
देसी अखाड़ा।
તો બન્યા રહેજો અને તમને દેખાડું ક્યાંથી કસરત કરે છે અને બધા ભારત અને બધા સિટીમાં હોય ના કેમ કસરત કરે, અને અહીંયા તમને દેખાડું કેમ કસરત કરવી છે.
जय हिंद, जय भारत।
તો
અને હું સો મીટરની
તો જો આવે ઠેકડાની આ છે ને ભાઈ સો મીટરની એટલે ફાંસીમાં ફાંસ બળ છે એટલું ખેઈ લે છે, બળ છે એટલું ખેઈ લે છે.
जो देखिए
તો જો અત્યારે તો અત્યારે કસરત કરે છે. તો પછી આપણે તે ટૂંક સમયમાં મારશું આની જેમ અત્યારે ફાંસે ફાંસ. તો અત્યારે આપણે આનું જોયું કેમ મારે છે. તો હવે દોડો મીટર છે અને એના આગળ બેસી જો કાંઈ આગળ કેટલા સેકન્ડ મિનિટ થઈ જોઈ સેકન્ડ સો પહોંચી ગયો છે આપણે. તો આ છેલ્લે છેલ્લે આવ્યો છે દોડવા માટે. જો અત્યારે દોડે છે સમય જો કેટલી?
અઢાર મિનિટ, અઢાર મિનિટ વાળો, અઢાર મિનિટ, પાંચ કિલોમીટર અઢાર મિનિટ.
અઢાર મિનિટમાં ભાઈ ભાઈ અઢાર મિનિટ માસ કે નહીં તો દોડો તમે કાક.
તો આ બધા જો અત્યારે કસરત કરવા માંડ્યા છે. દેશી અમારે કસરત થાય છે ચાલુ જ છે અહીંયા. અને અને જો અહીંયા અત્યારે વિશાલ એ બધા કસરત કરે છે અને આ બે બેઠા છે, આને કંઈ કરવાનું થતી નથી, નથી થતી ને આમ જ તે. તો આમ જો, આમ જો પૂરી કામ જો, પણ આમ જો તો આપણે પહેલો દિવસ છે એટલે આપણે બહુ કસરત કરવાની થતી નથી, એટલે ધીમે ધીમે કરશું જેમ સમય જાય એમ. તો બસ હવે
ઘર બાજુ આવી છે.
ઘર બાજુ આવી છે.
બહુ દોડ્યા, દોડી દોડીને એવા દોડ્યા કે મારા પગના તળિયા દુખવા માંડ્યા. છેલ્લા સુધી એવા દોડ્યા કે મારા પગના તળિયા દુખવા માંડ્યા. હજી દોડવાનું બાકી મૂકવાનું નથી, હજી પોલીસનું ગ્રાઉન્ડ મૂકવાનું નથી.
અને
અરે મારો દીકરો, મારો દીકરો
વર્દી પહેરીને આવવાનું છે. ખાખી ખાખી ભાગ ને ભાગ લાવવો પડશે આપણે બધાને.
ખાખી ભાઈ ગઈ છે તો ખાખી આવશે.
તો અલગ અલગ બધા.
અલગ અલગ લાવી ને બધા.
તમારે ગોપાલ લાવવાનું સરી વાટક્યા, મારે લાવવાનું હળે અને તમારે લાવવાનું કારેલા ગોપાલ.
ખાખી લાવે,
પછી એને બધું બનાવીને ખાવાનું મિક્સ કરી
મિક્સ કરી મિક્સ કરી.
ઓહો એ
અને એલા બધા છે અલગ અલગ લાવશે બધા. આમ જાય છે આગળ. આ બધાને બહુ ઉતાવળ છે.
ઉતાવળ એને ઘરે બાયડી છોકરા રોતા લાગે.
કોણ હતું?
બાયડી છોકરા બે રોતા.
એવું છે.
બધા પવન એટલે આગળ જાય અને વાંઢા બધા તઈને આમ તઈને વાંઢા.
એમાં શું છે?
તમારે લગન
अरे कहना क्या चाहते हो?
ક્યાં છે તમે? થાય છે લગ્ન?
લગ્ન થઈ ગયા ને?
આ લગ્ન થઈ ગયા અમને જમવાય ન બોલાય, ક્યાં માણસ છે, જાનવાય ન બોલાય.
ખબર નથી થઈ ગઈ.
જો
આ ગામમાં લગ્ન થાય એટલે અમને ખબર હોય.
આટલી એમ કેટલા છે? બે ત્રણ છ અને ત્રણ નવ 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 જણા છે.
આઠ આઠ
એમાં હું એક જ છું, મારા લગ્ન થઈ ગયા છે.
ક્યાં?
અને એક મારા નાનો છે, એક છોકરી હતી છે. તમને ખબર છે?
ગામમાં લગ્ન ક્યાં હોય ને તમે ડિસ્કો કરવા રોજ ભોગી જાય.
પોગી ગયેલા હોય.
રોજ રોજ શું છે પણ?
રોજ
હે, પણ રોજ શું છે?
રોજ ડિસ્કો કરો, રોજ ડિસ્કો કરો.
તમે બોલાવો તમને ડીજે, અમે ડિસ્કો કરવા આવું છું.
તેમાં ડીજે બોલાવી
ડીજે બોલાવી આવવાનું.
વાંધો નહીં, વી આવજો. આપણે યુટ્યુબ ચેનલ જો.
અને દોડવાની નો મજા આવે. અમે ઘર બાજુ હાલીને જાય ને એ બહુ મજા આવે.
સબસ્ક્રાઇબર કહેતા લાગે કહીજો.
આપણી ફેમિલી જો વધી જાય ને રોજ ડીજે મૂકવાનું છે.
હા. આમ કરો, ટાર્ગેટ મૂકો એટલે હમણાં
ટાર્ગેટ કેટલા મૂકવા બોલો તમે, કયો નક્કી કરો.
કહી દે ટાર્ગેટ.
શું ટાર્ગેટ?
કેટલા સબસ્ક્રાઇબર થાય એટલે ડીજે.
આમ જો આ ભાઈની માથે મળશે મસરા જો, આમ જો, આમ જો, જો જો આ ભાઈ છે મસરા વાળો ગેમ.
વાયરસ આવ્યો છે સાઈના.
સાઈડમાં કયો વાયરસ આવ્યો સાઈડમાં?
કાંઈક આવ્યો છે નવો.
કોરાનો ભાઈ, કોરાનો બાપો.
ઢીંગા ઢીંગા ને કઈક
ઈ નહીં, કોરાનો ભાઈ કયો?
ડીંગા વાયરસ.
આ એવું કઈક છે કોરોના ભાઈ.
માઇક્રો એવો કંઈક નામ છે.
હું આગળ
થોડો વિડીયો છે. આપણો ટાર્ગેટ તો કેતા હતા મારો ભાઈ. તો જો એ કંઈક હતું, ટાર્ગેટ દેવાનો હતો, પણ એમાં થોડીક મજાક મસ્તી ચાલી ગઈ છે તે બધી. જો દોસ્તો, આ બે ટાર્ગેટ આપે પણ ખબર નહીં કેટલાનો ટાર્ગેટ આપે છે. બોલો હાલો બે થઈ.
આ કે
બસો કે.
હે.
હું બોલ મને હમણાં હું કે બસો કે તું એટલે
બસો કે
ક્યાં ક્યાં બકરા?
હરકો કે હરકો કે ડીજે વગરનું તો બસો કે માં જમણો રાખવાનો છે, ગામ ધુમાડો.
હા, ગામ દોડો ભાઈ નાખવાનો.
હા, અત્યારે તો
કારણ કે એમ કે દસ હજાર છે, પાંચ હજાર છે, એવું કઈ કે તો ખબર પડે.
એવો કઈ ક્યાં જલ્દી બોલી દા.
આપણે હજાર રાખો ને પેલા.
પેલા હજારમાં હજારમાં home theatre.
હા, Home theatre હજાર.
Home theatre. હાલો, અને
હા,
પછી દસ કે દસ કે
ફાઇનલ કેક, કેક સાથે માય કેક
હાલ આમ જો હામ્યું હજાર થાય એટલે કેક સાથે હોમ થિયેટર લઈને ડિસ્કો રેડી.
કેક ડિસ્કો કરવાનો. ઓકે ઓકે
હા રેડી, હાલો.
અડધા ગામને ગામ થોડો બેન.
હા
ઈ તો ઈ તો દસ ઈ કે દસ કે દસ કે ગામ ધુમાડો બંધ.
હમ હવે વિશાલ આગળ થઈ જશે, વારા ઘડ્યો તો
હા, તો આજનો
આમાં લીડર ને દેખાડો તો ઈ જાય છે.
દસ લીટર જાય છે આગળ લીવર સાહેબ,
લીડર આગળ થઈ જાય, ગોળે થઈ જાય.
લીડર
જયારે બ્લોક શરૂ કરીને આગળ વયા જાય.
લીવર સાહેબ.
આગળ વહી જાય
હા, તો
કોને ખબર બ્લોક ને એને શું વાંધો હોય છે?
કોને ખબર કે દુશ્મની છે. આપણે જો ગાડી આવે, દુશ્મની છે હમાય.
દુશ્મન લાગે કાંઈક એવું કાંઈક લાગે.
એવું લાગે ગોળે થયો પણ
ઈ ને તમે ઓલું રેડી ને થઈ ગયું ને હજાર.
ઓકે ફાઇનલ. તો મિત્રો, આ બે કીધું છે, મસ્તી થઈ ગઈ.
હા બસ હાલો કઈ જાવ હવે.
સાંભળો આ બે.
સારું
તો હેલો મિત્રો, તો આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરી દીધો.
નવા વિડીયો
ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, સાથે
શેર કરો, સબસ્ક્રાઇબ કરો
સબસ્ક્રાઇબ કરો અને હજાર કરી નાખો જલ્દી સબસ્ક્રાઇબ.
કરો. હા, એટલે
ફટાફટ હો.
એક આવશે આપણે.
એટલે આ બધાને કેક ખવડાવી ડિસ્કો કરી નાખ્યું આપણે.
અને તમને વિડીયો ગમ્યો હોય તો નવા વિડીયો માં આવજો.
ગમ્યું તો.